હા, તો મિત્રો, તમને આગળવાની આગળ દેખાડવાની કોશિશ કરીશ. જો તમે આ ફૂલ છે, આ તમે તુવેર એને તમે જાણી શકો છો. આ તુવેર અત્યારે લહેરાઈ કરતી છે પવનની મોજમાં. પછી આ છે લીમડો, આ લીમડો છે. હવે આ છે ચંપો, આ ચંપાના ફૂલ તમે જોઈ શકો છો. આ એકદમ લાલ, લાલથી બી બહુ એકદમ અનેરો લાલ, ડાર્ક લાલમાં છે. આ જોઈ શકો છો, આ એનું ઝાડ છે. પછી એવી તો બહુ અહીંયા જે ઔષધિ છે કાં તો એના ઝાડ છે તે તમે જોઈ શકો છો. આ તો મોટા મોટા ઝાડ થઈ ગયા છે. આ નીલગીરી છે, આ છે શાક છે, તમે જોઈ શકો છો. આ બીજી પણ વાડી આવી છે આ બાજુમાં, આ બીજી પણ વાડી છે. અને આ એક હું ગામમાં આવ્યો છે, એ છે ઝરી કંબોયામાં, એ તમે તો જોઈ શકો છો. ને આગળ હું તમને બતાડવાની કોશિશ કરીશ. આ કોઈ એવું કોઈ ઝાડ છે, જો ઝાડ એટલે એક વેલો જેવો છે કે પછી એક શું છે, તમે જોઈ શકો છો. આ છે જમરૂખી, આ જમરૂખી તમે જોયું, જમરૂખી આટલી નાની છે તોય પણ એના ફૂલ આવી ગયા છે, એના દોડા આવી ગયા છે. આ છે આસોપાલવ, આ છે કોઈ ફૂલ, ફૂલના તમે જોઈ શકો છો એના ફૂલો. આટલી નાની ઉંમર, એટલે ઉંમર તો એની નહીં કહેવાય એની, પણ તે હિસાબે આટલી <clears throat> નાના છોડમાં જો એટલો એનો જે ફૂલનો ઉગાવ થતો એ તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો. આ છે આપણો લીમડો, આ લીમડો છે. આ મિત્રો કયું ઝાડ છે તે મેં એમને પૂછ્યું પણ કંઈ ખબર નથી એમ કીધું છે. તો આ કોઈ કોઈ ઝાડનું નામ તમને ખબર હોય કે આ કોઈ પૌધાનું નામ ખબર હોય તો તમે જરાક કોમેન્ટ કરીને મને બતાવજો. આ છે આ
દાળ જ નહીં બનાવે કે હું સંકળા જ લઈ જાય બધા રાતે કેટલા.
કઢી જ ખાઈ લેવાની, કઢી. હા, બસ દાળ નહીં બનાવે તો કઢી જ ખાઈ લેવાની.
માસી, આ શું કહેવાય આને? આ તો પેલું દાંતણ ચાવે તો એવું જેવું દેખાય ને. બીજું છે એમ ને, પેલું દાંતણ ચાવે તો એ જેવું દેખાય. હા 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 આ કેરી બી લાગેલી છે, તોડ લે. તોડાય કે નહીં તોડાય? નહીં તોડાય કે? ચાલ, તો એને અહીંયા અંદર જ તોડ લે એમ.